ઉપલેટા પંથકમાંથી જેતપુરમાં રોજ ઠલવાતા લાખો રૂપિયાનું કપાયેલા લાકડાનો કાળો કારોબાર સામે આવ્યો છે. સરકાર દ્વારા મોટા મોટા તાઇફા કરી વૃક્ષારોપણના કાર્યક્રમો યોજી લાખો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે. જવાબદાર તંત્રના મેળા પીપળાથી દિવસ રાત લીલા વૃક્ષોનું નિકંદન કરી કાળો કારોબાર કરતા ઈસમો બેફામ બન્યા છે અને જવાબદાર તંત્રએ જાણે આંખ આડે પાટા બાંધીને આરામ ફરમાવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે જેતપુરના સાડી કારખાનામાં લિગ્નાઇટ કોલસોના વપરાશ પર પાબંદી આવ્યા બાદ અહીંના તમામ સાડી કારખાનાઓમાં બાયોકોલનો ઉપયોગ થઈ રહ્યો છે. આ વાત સમસ્ત સાડી ઉદ્યોગ માટે સારી છે, પરંતુ અહીંના મોટાભાગના સાડી કારખાનામાં પહોંચતું વૃક્ષનું લાકડું ગેરકાયદેસર રીતે પહોંચાડવામાં આવતું હોવાની ફરિયાદો વ્યાપક બની છે. લાગતા વળગતા શખ્સોએ જાણે જંગલ ખાતા સાથે સાંઠગાંઠ રચી દીધી હોય તેમ ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી જેતપુરમાં રોકટોક લાકડું શહેરમાં ઠલવાઈ રહ્યું છે. જેતપુરમાં રાત દિવસ રોડ પર બિંદાસપણે કોઈ ડર વિના ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી વૃક્ષો કાપીને જોખમી રીતે ઓવરલોડ વહન કરવામાં આવી રહ્યું છે, છતાં પણ જવાબદાર તંત્ર મૂકબધિર બની જતું હોય તેમ પર્યાવરણ પ્રેમીઓ જણાવી રહ્યા છે. ગેરકાયદેસર લાકડા ભરીને વાહનો ઠલવાઈ રહ્યા છે. ઉપલેટા તેમજ તાલુકામાં ખુલ્લેઆમ લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. વૃક્ષોનું લાકડું રાત દિવસ રોકટોક વગર જોખમી રીતે વહન કરવામાં આવે છે, જેના કારણે અંધારામાં અકસ્માતની ઘટનાઓ બની રહી છે. લાકડાઓ ટ્રક અને આઈસર જેવા વાહનોમાં ઓવરલોડ ભરી હેરાફેરી થઈ રહી છે. બાબત જવાબદાર જાણતું હોવા છતાં કોઈ અસરકારક પગલાં નહીં ભરાતા પર્યાવરણ પ્રેમીઓમાં ભારોભાર રોષની લાગણી જોવા મળી છે. આ તમામ લાકડું ગેરકાયદેસર રીતે વૃક્ષ છેદન કરીને પહોંચાડવામાં આવતું હોવાની ફરિયાદો તપાસમાં જોવી છે. જાણકારો કહે છે કે જો આ બાબતે તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. ઉપલેટા પંથકમાં ફોરેસ્ટ વિભાગના નીતિ નિયમોને બાજુમાં મૂકીને વૃક્ષોનું છડેચોક નિકંદન થઈ રહ્યું છે. ટ્રેક્ટરો અને ટેમ્પા જેવા વાહનો લાકડા ભરીને બિંદાસથી જાહેર માર્ગ પરથી હેરાફેરી થઈ રહી છે. જવાબદાર તંત્ર દ્વારા તાલુકા પંથકમાં કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા લાકડાનો ધંધો કરનારાઓને ઘી કેળા થઈ રહ્યા છે.
ક્યાંથી લઈ?
ઉપલેટા.
કોનું?
દિલીપભાઈ આંબલિયા.
દિલીપભાઈ. લાયસન્સ બાયસન્સ છે ને? લાયસન્સ છે ને?
લાયસન્સ તો હોય
છે.
કેમ?
શું નંબર છે લાયસન્સ? હા, ચેક કરવા ચેક કરવા લાવો લાયસન્સ નંબર આપો.
હમ ઓલો લઈ તો મોબાઈલ.
ક્યાં પડ્યો?
અરે વાહ, પીડો ગાડી ગાડી ઉપલેટાની છે.
આ ઉપલેટાનું છે. ભરાઈ ક્યાંથી?
એ તો એની ઓફિસની ખબર હોય.
ક્યાંથી પણ આ ભરાઈ ક્યાંથી ગાડી?
આ તો ઉપલેટા જ બર્તન ભરીને આવે.
ઉપલેટાથી અહીં ડાયરેક્ટ?
ના ના, એ લોકો હેન્ડલિંગ કરે.
તો હાર્દિક કોણ?
એ આ ભાઈ વાત કરતો.
કોણ
હાર્દિક.
કોણ? હું થોડો ઓળખું હાર્દિક. હું કોણ છે હાર્દિક?
તમારું નામ?
રમણીકભાઈ.
અરે આ ભાઈ પૂછે છે કે લાયસન્સ લાકડાનું શું છે બધું, એટલે હાર્દિક મહેતા કરીને ભાઈ છે, હવે શેમાં છે એ કઈ ખબર નથી.
શેમાં હે પૂછો.
તું જ વાત કરી લે ને.
હા, દિયો ને પણ.
હાલો હાલો, ક્યાંથી આવે આ લાકડા? આ લાકડા ક્યાંથી આવે? જેતપુરમાંથી. કઈ લાતીમાં? હે હા, રેન્જ ફોરેસ્ટમાં. હમ
આપણી પાસે મશીન છે, બધું ઓલરેડી છે.
એમ
બધો માલ તમે આપણી પાસે બધો ઓલરેડી માલ.
પછી એમને પછી આમાં ફોરેસ્ટ બોરેસ્ટનું કંઈ ત્યાં નથી રહેતું અત્યારે. ત્યાં હલા હલી હાલે હો ફોરેસ્ટમાં. બીજો માલ કયો?
લીમડો બાવર બધી જડા છે. ક્યાં ભાવ હતો? આવું કટિંગ જોતું હોય તો જડી જાય. આ રહ્યું ને માથે નીચેની માથે નીચે
હા હા હા, સમજી ગયો. સાદું
બીજું તમારે કઈ એ બારવાનું જ
આવું હાલે.
લીમડો ને રાવણો ને બધું સારી આઈટમ આવે, સમજ્યા? પીપર વડલો ને એવું ના આવે.
એ તો
એવું કટિંગ જોતું હોય તો પંચ્યાસી રૂપિયા અને આવું આખે આખું જોતું હોય એંસી રૂપિયા.
એંસી રૂપિયા. બીજું ફોરેસ્ટ ફોરેસ્ટમાં કાંઈ
ફોરેસ્ટમાં તો કોઈ અટાણે બોલે બધા, એને ખબર છે ધંધો કરવો હોય બધાને.
એવું તો નંબર હે
અમારે ઓલરેડી હાલે જ છે. jetpur હાલો જાવ જો ખાલી બધાય કારખાનામાં નાખવાનું.
એવું હે? શેમાં જાય? શેમાં જાય?
હા,
શેમાં?
મારે
એમ અમારું બધા ઓલરેડી અમે અહીંયા દલાલોને જ દઈએ.
ત્યાં દલાલ ડાયરેક્ટ, એટલે એ વેચી નાખે.
કિશોરભાઈને પાસે માલ લેતા આવજો ને બધા, કિશોરભાઈ આંબલિયાન, મુકેશભાઈ પ્રિયાંક ને એ બધાને ઓલરેડી અમે દલાલને જ માલ દઈએ.
કોને? હા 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 હા, એવું હે, અચ્છા.
એ લોકો કેવા બિલ આપે? કાચો જ બિલ આપે એમને.
એ તો કાચા છે ભાગ.
હાજી ભાઈ, એમાં કાંઈ ન હોય.
હા, એ તો કાંઈ વાંધો.
આ તો બધી શું છે ભાઈ, ધાક ધમકી છે.
હા હા,
ધાક ધમકી એટલે ઓલા જે બેનસાવાળા એનો માલ લેવાની વાત કરે. હવે એમ સો રૂપિયા કરીને બે તો થોડું હાલે. અને કોઈ ભાઈ એટલું બિલ હોય નહીં કોઈ ભાઈ, કારણ કે આમાં કાયમી ને કાયમી એટલા દાખલા લઈને બે હજાર હાલે નહીં.
કાંઈ વાંધો.
ઉપલેટા પંથકમાં ગેરકાયદેસર રીતે ચાલતી ત્રીસ જેટલી સો મિલો ધમધમી રહી છે. જાણવા મળતી સચોટ માહિતી મુજબ ઉપલેટા પંથકમાં અંદાજે ગેરકાયદેસર ત્રીસ જેટલી જગ્યાએ ગેરકાયદેસર રીતે જેમની પાસે સો મિલનું લાયસન્સ નથી તેવા લાકડા કટિંગ કરી રહ્યા છે, તેમજ જથ્થો એકત્ર કરી વહેંચી રહ્યા છે. ઉપલેટા પંથકમાં ફક્ત પાંચ જેટલા જ સો મિલને લાયસન્સ મળેલ છે, જ્યારે ત્રીસથી વધુ ગેરકાયદેસર રીતે લાકડા કટિંગ કરી જેતપુર તેમજ આજુબાજુના ઉદ્યોગમાં ઉપયોગ માટે કાળાબજારીઓ વેચાણ કરી રહ્યા છે. એવી પણ જાણકારી મળી છે કે ઉપલેટાના કોલકી ગામમાં પેટ્રોલ પંપ પાસે તો વરજાંગ જાળિયામાં હાઈવે રોડની બાજુમાં, જ્યારે પાનેલી ખરચિયા તેમજ ઉપલેટામાં જીઆઈડીસી અને ચમારવાસ જેવા અનેક વિસ્તારોમાંથી ગેરકાયદેસર રીતે લાકડા કટિંગ કરી જેતપુર ડાઈંગ ઉદ્યોગમાં પહોંચાડવામાં આવી રહ્યું છે. જેતપુર શહેરમાં ચારે બાજુથી આવતા કપાયેલા લાકડા બાબતે જો તપાસ કરવામાં આવે તો લાગતા વળગતા જંગલ ખાતાના સત્તાધીશો એક વૃક્ષો કાપતા માફિયા સાથે મિલીભગત હોવાનું બહાર આવે તેમ હોવાનું જાણકારો કહે છે.
અચ્છા અચ્છા, બીજે ઉપલેટા એકમાં જ છે, બીજે નથી ક્યાંય?
એટલા માટે
એમ કહું.
તમને તો ખબર જ હોય ને, બધે હોય જ ને સાહેબ. ખાલી ઉપલેટા અમે એવું નથી કહેતા, ખાલી ઉપલેટામાં એ તો બધે હાલતું હશે, તો એ બધું આવશે જ ને બારી.
હા, એમ કહું એમ.
ક્યાં જાય? એક આવશે એટલે બધું આવશે. એટલે કરાવો તો સારું, અમે તો એવું કહી તમને, બીજું તો ઠીક. હવે ત્રીસ ત્રીસ લાતી આમ
સારું લે.
ત્રીસ ગેરકાયદેસર આડિયા
ગેરકાયદેસર હાલે, ત્રીસ
કે
જે ઉપલેટા, ઉપલેટા વિસ્તાર,
આઈડિયા ઘેર ઉપલેટામાં.
બહુ કહેવાય ત્રીસ.
ઉપલેટા વિસ્તાર. હા હા, ડિટેલ છે, ડિટેલ શીખીએ તમે.
હા, કરીને આવ્યા અમે બધું ઉતારીને સાહેબ, તો જ તમને કીધું
આડિયા હોતે, આડિયા હાલતા હોય, પછી કટિંગ કરતા હોય.
સારું સારું, તમે કંઈક કરો ને એટલે અમને સ્ટાફ ફાળવી દે ને એટલે અમે કાર્યવાહી કરી નાખીએ. એમાં શું હોય, હા, જનરલી કે સ્ટાફનો અહીંયા અભાવ હોય, સમજી. પછી અહીંયા લોકલ વિસ્તરણ અધિકારી રહે ને એ આ બાબતે પાસ પરમિટ ને આન તે લાકડાનું નહીં કરતા હોય. આપણી પાસે કોઈ દી કોઈ કોઈ પ્રશ્ન આવતા ન હોય કે આપણે કોઈમાં કંઈ પડવા માગતા ન હોય.
સાહેબ. આ ગેરકાયદેસર હાલે તો બંધ કરાવો તો સારી કામગીરી છે ને તમારી, એમ સમજી લ્યો, કરાવવું જોઈએ તમારે.
સો ટકા. ના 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 ના, મારે તમે કયો ને ભગવાન કે મને એમ થાય કે બંધ કરાવવું જોઈએ, પણ કંઈ આ આ એક દીનો પ્રશ્ન નથી.
આજે જેતપુરમાં તમે રેડ કરવામાં હું જ હતો, તમે મારો ફોટો જોઈ લેજો, એમાં આવી છે. કાગળિયા કરવામાં હું જ હતો,
તો આ ઉપલેટા હું કોઈ રાજકીય નડે શું કઈ છે તો બંધ કરાવવાનું કારણ?
કંઈ કોઈ નડતું નથી. પણ અહીંયા સ્ટાફ ન હોય ને એટલે તમે આજે સમજી લો, આજે તમે તમે કેમ કહો છો કે ભાઈ આપણે અહીંયા ક્યાં આ હું એક જ એમ ઉપલેટા ધોરાજીમાં એમ
તો સ્ટાફ કેટલો આપણે અત્યારે સાહેબ હા ઉપલેટામાં?
એમના એચએમ છે એ એક જ છે ને, એ એક જ.
એ જેતપુર અને ઠેઠ ગોંડલ એ એક જ
તો એ એની કાર્યવાહી તો કરે જેતપુરમાં.
ક્યાં,
હમણાં હમણાં ત્રણ સેલ કર્યા અને એ એ પાછા કેવા છે તમને કહું, જો જેતપુરમાં લગભગ તેર જેટલા છે, સાંભળજો, આયા પાંચ ના બંધ, જે આવા આડી હાલતા હતા ને એને બંધ કરાવ્યા.
પણ તમે સમજતા નથી. હા હા હતા હતા હા હા હા
ટોટલ રેગ્યુલાઇઝ તેર હતા, તેર અત્યારે ચાલુ છે અને જેના પરમિશન છે ઓગણીસો અઠ્ઠાણુંથી લાયસન્સ બંધ કરી દીધા, એ તમને ખબર જ હશે.
હા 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 એ તો કાયદાની દ્રષ્ટિએ
ઓકે, કાયદાની દ્રષ્ટિએ ઓગણીસો અઠ્ઠાણું લાયસન્સ, નવું લાયસન્સ કોઈને મળે નહીં. એટલે હવે આ જે ઉપલેટામાં જેટલા ત્રીસ જેટલા જે નામ તમને જો કહો રેડી, એ બધાય ચલાવે છે, એ આડિયા ચલાવે, એટલે આડિયાને કોઈ મંજૂરી હોય નહીં, ન જ હોય આડિયાને મંજૂરી, બિનકાયદેસર હલાવે છે આવું ઠોકમ ઠોક, અને એ બધું માલ છે એ જેતપુર ઉદ્યોગમાં જાય છે, એ કમ્પલસરી છે, સાચી જ વાત છે.
નહીં. હા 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 ના ના નો જ હોય ને, એ બિનકાયદેસર હોય. હલાવે. હા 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 જાય છે. હા હા સાચી જ વાત છે.
રેડી, એ જાય છે ઉદ્યોગમાં.
હા
હવે માનો કે તમે રેવન્યુમાં છે અને રોડ ઉપર જે નીકળતું હોય તો લાકડાની જવાબદારી કોની?
હા હા કોની કોની?
રોકાવાની, રોકાવાની કોની? ફોરેસ્ટ વિભાગની ને.
હા હા
ફોરેસ્ટ તો દરરોજ લગભગ લાખોના ટનમાં હજારો હજારો ટન અહીંથી વાહન જાય છે ઉપલેટા.
જાય છે. હા
તો કાર્ય અમે અત્યારે અમે ઊભા ઊભા
અત્યારે જ અમે ઊભા ઊભા ને દસ થી પંદર ગાડી ગઈ.
તમે મારી ભેગા આવો, હું તમને બતાવું. હાઈવે રોડ આમ ગામડે ગામડે બધે ઠેકાણે પ્રશ્ન છે. આપણે એકને તો અહીંયા પ્રશ્ન નથી. આ હું તમને જનરલી વાત કરું છું, આપણો એકનો પ્રશ્ન નથી. આ કાયદામાં વિસંગતા હોય ને, સરકારમાં જે પંચ્યાસી ઝાડની છૂટ આપી હોય એના હિસાબે એટલું બધું લાકડું કપાતું હોય. તમને ખબર છે પંચ્યાસી ઝાડની છૂટ છે?
હા હા એમાં એમાં ખેર
હા હા ખ્યાલ છે.
હે હા હા પછી વિસંગતા એમાં એવું હોય કે ખેડૂતને ખરેખર અહીંયા આપણે ગયા હોય ને તો ખેડૂતને કંઈ નડતર રૂપ હોય, ખેડૂત એ કાપી નાખ્યા હોય.
ખાખરો એ નથી કાપવાના, પીપળો રેડી, એમાં જે પાંચ આઠ આઠ છે એમાં નથી કાપવાના.
અને આ તો અહીંયા ઘણા સમયથી હાલે, આજકાલનું નથી હાલતું એમ. તમે તો હમણાં જ આવી ગયા છો
કેટલો સમય છે સાહેબ હાલે
પણ એમ નહીં, જો મારી વાત
ક્યાં બાપ દાદાના વખતથી આ બધા ધંધો કરે છે એમ કહો.
ઉપલેટામાં?
આને આમ ફેરવી નાખો કા નીચે લઈ લો.
ના છે જ નહીં.
ના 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 ના
હાલે હાલે. તમે મારે સાહેબને કઈ થોડાક ધગો તો સારું, અમે તો એવી આશા રાખી હતી. પછી તો અમે અમારું કામ છે હલાવવાનું અને એનું કામ છે ચાલુ રાખવા દેવાનું.
ચાલો, તો તો એને શું કીધું તમને અહીંયા ગયા તા તો?
એને તમને ચીંધી દીધા કે સાહેબમાં આવે, મારે કાંઈ લેવા દેવા નથી. આર્યા
તો એને કે તમારું નામ કેમ આમાં આવે છે એમ કહું. કોઈ વ્યક્તિ આજે હું તમને ઓળખતો ન હોય સમજી લ્યો, તો તો મને ખબર પડે ને કે ભાઈ તમે, હું તમને નહીં ઓળખતો, તમે મને નથી ઓળખતા, તો તમને મારો ડિટેલ મારી આવી ક્યાંથી તમારી પાસે એમ. અને આ કે આજકાલના તો ન હોય, આ પહેલેથી ધંધો કરે છે સમજી લેજો. એટલે ઉપરથી એવું ઝુંબેશ જ હાલે છે. પણ ઓલા અમારા સાહેબ રજા ઉપર છે ને આવી જાય ને એટલે આ બધાનો ઘડો લાડવો જ કરવાનો છે અને બધા પત્રકારને બોલાવવાના છે.
પણ સાહેબ હું તમને કહું, આ લાટી લાટી ગેરકાયદેસર ઓલા જે આવે છે અત્યારે એ તો બંધ કરાવી દો.
આપણે કંઈ એવું નથી આપણે એમાં. પણ તમે સમજતા નથી, એ અત્યાર સુધી બંધ હતા, હમણાં થોડા થોડાક સમય થયા ચાલુ થયા.
પણ ત્રીસ ત્રીસ એમ હા ઘણા સમયથી હાલે છે, આજથી એવું નથી, થોડા દિવસ પહેલા ચાલુ થયા એવું
એલા ભાઈ આગળ હું અહીંયા જઈ આવું ને સમજી લો, ઘુમરા માર લઈએ ને એટલે હમણાં બંધ થઈ જાય બધું જ. વળી પાછું પંદર દી થઈ જાય ને જૂનું થઈ જાય ને એટલે પાછું ચાલુ થઈ જાય. એટલે એ એના માટે કાયદો રાખ્યો છે આપણે, હું એમ નથી કહેતો, એના માટે આ વખતે કરવાનું જ છે કાર્યવાહી.
કરાવો કામગીરી તો સારું. કા ભાઈ, એટલે એમ બીજું કાંઈ આપણે નહીં.
ના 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 સરસ.
બારિયા સાહેબનું તો બહુ સાંભળ્યું, પૂછો એને તો બહુ સેટિંગ
આપણે આ એ આવ્યા પછી જ આ બધું થયું આવું, એ આવ્યા પછી જ આવું થયું.
હે. એટલે ક્યાં બારિયા સાહેબ આવ્યા પછી,
હા એમ કહું,
એટલે હપ્તા પછી ચાલુ થયા ને.
હા એમ કહું.
જેતપુર શહેરના મોટાભાગના સાડી કારખાનાઓમાં ચારે બાજુથી લાકડું આવી રહ્યું છે, ત્યારે અહીં એક લાકડાની ગાડીવાળા પાસેથી લાકડાની આધાર પુરાવા માંગવામાં આવતા તેમણે વિસાવદર તાલુકાના કુબા ગામના સરપંચનો એક પત્ર આપ્યો હતો અને તેમાં કહ્યું હતું કે આ લાકડું સ્મશાનમાં લઈ જવાનું છે, પરંતુ સ્મશાનમાં લઈ જવાને બદલે આ લાકડું વિસાવદર પંથકમાંથી છેક જેતપુર સુધી પહોંચી જતા આવી રીતે કાયમી વૃક્ષ છેદન કરીને લાકડાનો મોટો કારોબાર ચાલતો હોવાનું કૌભાંડ બહાર આવવાની શક્યતા નકારી નથી શકાતી.
આ ક્યાં ગામથી આવ્યા લાકડા?
કુબાથી.
કુબાથી. અને આ કો કોને તમને કહેવાથી આ કાપ્યા લાકડા?
હે, મેં નથી કાપ્યા, હું તો ગાડીવાળો છું.
કોના કહેવાથી કાપ્યા હતા? તો તો કોને આ ભરી દીધા તમને?
એ આ લોકોએ,
કોને? એ લોકો ભર્યા
હું તો ભાડે આવ્યો છું.
એમ. આ કુબા ક્યાં ગામનું, કયું ગામ છે? આ ક્યાંનું ગામ છે કુબા?
કુબા વિસાવદર પાસે.
વિસાવદરમાં. કેટલા સમયથી આવે છે
અમે કોક દી કોક દી લાવી.
આ બધા? આ ઠલવો, આ ઠલવો બીજે?
હે, લાતી હોય ત્યાં જ હોય ને, બીજી ક્યાં ઠેરવાનું?
એટલે સરપંચે તમને દાખલો આપ્યો ગામનો કે હાલ્યો ઠલવજો. શું ભાવે વેચો?
એ ત્રીસ પાંત્રીસ રૂપિયામાં, ત્રીસ પાંત્રીસ રૂપિયામાં. આમાં ભાઈ ભાઈ વિરોધ હોય તો શું કરવાનું બધું?
કેમાં ભાઈ? ભાઈ
આમાં એકાબીજા ભાઈ બોલે કે ભાઈ મારું છે ને મારે કાંઈ આવે તું કાંઈ ને જારી કરવી છે મારે, તો શું કરે ખેડૂત? એટલે સરપંચ નહીં કહે.
એટલે એમ કાપ એમ બાંધાને કાપાઈ હોતી નાખે લાકડા એમ હોય મંજૂરી કાપવાની છૂટ હોય, કાપવાની છૂટ હોય.
ભાઈ ભાઈ એમ કાપ એ બીજું તો આપણે શું આમાં માહિતી?
લાગતા વળગતા જંગલ ખાતાના અધિકારીઓએ કેમ આવી ગાડીને કોઈ દિવસ રોકીને તપાસ ના કરી તે પણ તપાસનો વિષય છે. કુબા ગામના સરપંચ મુરજીભાઈ નાથાભાઈ વિરોડિયાએ જણાવ્યું હતું કે તેમના ગામનો કોઈ ખેડૂત સ્મશાનમાં લાકડાની જરૂર છે, એટલા લાકડા જોઈએ છે તેવું કહેતા તેમને ગ્રામ પંચાયતના લેટરપેડ ઉપર લખી આપવામાં આવ્યું હતું, પરંતુ લાકડું કયા સ્મશાનમાં નાખવાના છે તેનો ઉલ્લેખ નહીં કરાતા લાકડું લઈ જનાર ખેડૂતે સમસ્ત ગામ અને પંચાયતને મૂરખ બનાવીને લાકડું અહીંથી ઉપાડીને જેતપુર પહોંચાડ્યું છે, જે ખરેખર ગેરકાયદેસર વાત કહેવાય. ફોરેસ્ટ વિભાગની નાક નીચેથી જો જેતપુરમાં આટલું બધું ચેડે ચોકે મસ મોટું લાકડા પહોંચાડવાનું કારસ્તાન ચાલતું હોય, એ ઉપરાંત ડાઈંગ ઉદ્યોગમાં તેમનો વપરાશ બે રોકટોક થતો હોય, ત્યારે આ નરી વાસ્તવિકતા આંખે ઉડીને વળગે તેવી છે. આ વચ્ચે કેમ ફોરેસ્ટ વિભાગ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી તે પણ મોટી વાત છે. ત્યારે આ બાબતે કંઈક રંધાતું હોવાની ચર્ચા શહેરમાં ઉઠવા પામી છે. ત્યારે બેફામ ચાલતા ગેરકાયદેસર આડિયા બંધ કરીને ચાલતા લાકડાના કાળા કારોબારને બંધ કરાવવા તંત્ર શું પગલાં લે છે તે જોવાનું રહ્યું.